જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
amrutpushp કેન્દ્ર ચલાલા, ભાવેશભાઈ ઠુંમર. અમૃત પુષ્પના સેવનથી જે લોકો ફરી વખત અમૃત પુષ્પ લેવા આવ્યા છે એવા દર્દી આગળથી આપણે જાણીએ કે એમને એમની બીમારીમાં શું શું રાહત થઈ છે. નજીક ભાઈ અભિલા, હવે આપ તમારું આખું નામ જણાવો.
બારૈયા રાકેશભાઈ ભાનુભાઈ, ગામ કરમદિયા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
અને કરમદિયાથી આવો છો? અરે વાહ. તો તમે અમૃત પુષ્પ કોના માટે લઈ ગયા હતા?
મારા મમ્મી માટે.
શું તકલીફ હતી એમને?
વાનો દુખાવો હતો.
વાનો દુખાવો હતો. કેટલા વર્ષથી હતો ને એના હિસાબે એના શરીરમાં શું શું તકલીફો હતી?
દસથી પંદર વર્ષ હતો અને સોજા સડી જતા હતા.
અને હાલવા ચાલવાની ઉંમર કેટલી છે પેલા?
પિસ્તાલીસ વર્ષની આસપાસ હશે.
તો એને હાલવા ચાલવાની પરિસ્થિતિ શું હતી?
ઊભા જ ન થઈ શકતા ખાટલામાંથી.
કેટલા ટાઈમથી આવું?
છેલ્લા પાંચ વર્ષથી તો ખાસ.
પથારીમાં જ હતા.
હા
તો ઘરમાં પણ હાલવું હોય તો એ વિચાર કરવો પડે ને, પૈસા પાણી જવું હોય તો કોકનો ટેકાનો સહારો લેવો પડે.
હા હા હા, સવારે આઠ દસ વાગ્યા સુધી પોઝિશન રહેતી પછી.
આ પરિસ્થિતિ નિર્માણ થઈ ગઈ હશે ત્યાં સુધી પથારીમાં જ, બરાબર ને? ઊભું થવું હોય તો એ બધું જામેલું ટૂંકમાં, એટલે ટૂંકમાં થાકી જ ગયા હોય પંદર વર્ષના કિસ્સામાં.
હા હા,
ત્યાર પછી આપણે અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું પહેલાં?
એક બોટલ ખાલી કરીને બીજી લેવા આવ્યો પછી.
એક બોટલ ખાલી કર્યા પછી એક બોટલનો કોર્સ થયો આપણે પરેજી સાથે.
હા, પણ એક મહિનો થયો પછી દુખાવાની કોઈ ટીકડી નથી લીધી.
તો ત્યાર પછી એને શું કેટલી ટીકડી ખાતા હતા
પહેલાં આઠથી દસ ખાતા રોજની.
રોજની?
હા
આ એક બોટલ શરૂ કરી ત્યારે બહારની જે એલોપેથિક દવાઓ બંધ થઈ ગઈ અને અત્યારે એના શરીરમાં શું ફેરફાર દેખાય છે?
હા, અત્યારે દુખાવો ઓછો થાય છે થાય છે પણ આમ એંસી ટકા ઓછો થઈ ગયો, વીસ ટકા.
એંશી ટકાનો ફેરફાર પંદર વર્ષ જૂની બીમારીની અંદર. અત્યારે હાલવું ચાલુ હોય તો કમ્પ્લીટ ઘરમાં બધું એનું પોતાનું કામ કરી શકે આટલી કન્ડિશનમાં આવી ગયા ને?
હાલી ચાલી શકે. હા.
તો તમારો ફોન નંબર જણાવો ભગવાન.
સિત્તેર છન્નું ચુમ્માલીસ સોળ જીરો એક.
હજી એકવાર બોલી જાઓ.
સિત્તેર છન્નું ચુમ્માલીસ સોળ જીરો એક.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કયું ગામ બેન?
વરુડી.
વરુડી. હવે આપ તમારું આખું નામ જણાવો.
દયાબેન ચતુરભાઈ અજાણી.
ગામ કયું તમારું?
વરુડી.
વરુડી. કોના માટે અમૃત પુષ્પ લઈ ગયા હતા આપણે?
મારી માટે.
શું તકલીફ હતી બેન?
પગના દુખાવો, બે પગના.
કેટલા વર્ષ જૂનો દુખાવો અને શું હાલવા ચાલવામાં તકલીફ પડતી હતી?
દસ વર્ષનો જૂનો દુખાવો હતો, બહુ હલાતું નહીં, બહુ હલવીને એટલે દુખતા,
પછી ઊભા બેહવામાં ઉબડક ઉબડક બેસવું હોય તો બેસાતું?
બહુ તકલીફ પડતી. થોભો દઈને ઊભું નહીં, ઉભડક ન બેસાતું.
અત્યારે હાલમાં
અત્યારે હજી બહુ ઉભડક નથી બેસાતું, પણ પચાસ ટકા રાહત થઈ ગઈ એક બોટલે એમ.
એટલે અત્યારે દુખાવામાં એટલે એક જ બોટલનો કોર્સ થયો છે અને પચાસ ટકા રાહત છે.
હા, થઈ ગઈ. હા.
તો તમારો ફોન નંબર જણાવો.
નવ્વાણું સાત ત્યાસી બાસઠ જીરો છવ્વીસ.
ઓકે, ભગવાનની દયા થઈ ગઈ.
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કયું ગામ બેન?
વરુડી.
આખું નામ?
મનીષાબેન નરેશભાઈ અજાણી.
હવે કોના માટે અમૃત પુષ્પ લઈ ગયા હતા અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
મારા માટે જ લઈ ગયા હતા. ખંભો દુખતો હતો અને પગના બે કાંડા અને ખંભો લગભગ દસ બાર વર્ષ થયા છે.
કેટલા વર્ષથી દુખતા હતા? બરાબર. કઈ રીતની તકલીફ થતી હતી ખંભામાં?
આમ ઊંચો ન થાય, આમ ન થાય, આમ ન થાય.
અત્યારે કેમ થાય?
હવે હાવ રેડી બધું થઈ ગયું.
દસ વર્ષથી તમારો ખંભો જામ થઈ ગયેલો હતો અને પછી પગના કાંડામાં
હા, ઈ તો વરસ દીથા દુખતા પણ હાવ મટી ગયું.
મટી ગયા. કેટલી બોટલ થઈ બેન?
બે એક જ બીજી લેવા આવ્યા છે.
એક પૂરી થઈને બીજી લેવા માટે આવ્યા છે. હજી પણ જ્યાં સુધી હાવ કમ્પ્લીટ ન થાય, થોડું ઘણું કદાચ હોય તો પરેજી પાળીને પૂરેપૂરી બીમારીને દૂર કરજો. બરાબર? સારું થઈ ગયું એટલે કંટાળીને બંધ ન કરતા, પરેજી ખાવાનું ચાલુ કરી દેતા
હા,
નહીં.
નહીં. નંબર જણાવો તમારો.
ચોરાણું બે સત્યાસી જીરો બોતેર સત્તાણું.
ધીમે એકથી બોલો ને, જોરથી થોડુંક બોલો ને.
ચોરાણું બે સત્યાસી જીરો બોતેર સત્તાણું.
ઓકે, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ દાદા.
જય દ્વારકાધીશ.
કયું ગામ?
નાની રાજસ્થળી, પાલિતાણા તાલુકો, ડેમ ચોકડી પાસે.
ઓકે, ડેમ ચોકડી પાસે. બરાબર બરાબર. હવે તમારું આખું નામ જણાવો.
બાંભણિયા ગોરધનભાઈ ધનાભાઈ.
હવે તમે કોના માટે અમૃત પુષ્પ લઈ ગયા હતા?
મારા માટે જ તે.
શું તકલીફ હતી ભગવાન?
પેશાબનો પેશાબનો અટકાવ હતો, પેશાબનો અટકાવ હતો અને હાવ પાતળી અને અડધો પડ્યો રહેતો, અડધો પડ્યો રહેતો.
હે, પેશાબનો અટકાવ એટલે ધાર કેવી થતી અને પડ્યો રહેતો પેશાબ, ટૂંકમાં ભર્યો રહેતો હતો, એટલે પ્રોસ્ટેટની તકલીફ હશે.
એને એને હિસાબે પોસ્ટેજ હતો, પોસ્ટેજ હતો અને પગમાં હોજા ચડી જતા બે પગે પોસ્ટેજના હિસાબે,
પ્રોસ્ટેટ હતું ને? ઓકે. અને બીજી શું તકલીફ હતી? કે આ બે પગમાં પેશાબના ભરાવાના હિસાબે આ હોજા રહેતા હતા અને હાલવા ચાલવામાં કેવી પીડા થતી?
અને હાથ પગનો દુખાવો હતો. હાલવા ચાલવા બહુ પીડા થઈ હતી.
તો આજની તારીખે કેટલી બોટલનું સેવન થયું ભગવાન?
ત્રણ બોટલનું.
ત્રણ બોટલનું સેવન કર્યા પછી તમારી આ જે બીમારી હતી એની અંદર શું શું ફેરફાર થયા? પેશાબનું
પેશાબમાં તો ફૂલ હાવ ફેરફાર થઈ ગયો, હાવ મટી ગયો એકદમ.
એકદમ ક્લિયર, હોજા ચડતા હતા એ
હોજા હોજા એક મહિનાથી હાવ બંધ થઈ ગયા, હાવ ક્લિયર થઈ ગયા, રિઝલ્ટ મળી ગયું.
હાવ ક્લિયર થઈ ગયા. બે બોટલે તમને રિઝલ્ટ મળી ગયું ટૂંકમાં. ત્રીજી એ તો પછી કાંઈ જરૂર નહોતી, રેડી થઈ ગયું.
હા, હાથમાં હાથમાં દુખાવામાં એક પગ હાથનો દુખાવો થોડો થોડો રહ્યો છે, આખા શરીરમાં તો સામાન્ય રહ્યો છે.
અને જે હાથ પગના દુખાવા હતા બે આખા શરીરમાં જે હતો એમાં અત્યારે સહેજ ખાલી સામાન્ય જમણા જમણા ખંભામાં છે.
હા,
બરાબર? એટલે રિઝલ્ટની દ્રષ્ટિએ કેટલું ગણી શકાય?
રિઝલ્ટની દૃષ્ટિએ એંશી ટકા જેટલો સુધારો હા
એંશી તો વયું જ ગયું ગણાય. તો દ્વારકાધીશની કૃપા થઈ ગઈ.
થઈ ગઈ.
ફોન નંબર જણાવો તમારો.
પંચાણું અઠ્ઠાવન ઓગણપચાસ બાણું છેતાલીસ,
હજી એકવાર ધીમેથી બોલી જાઓ.
પંચાણું અઠ્ઠાવન ઓગણપચાસ બાણું છેતાલીસ.
હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ ફોનથી અમૃત પુષ્પની જાણકારી માગે તો પ્રેમથી અમૃત પુષ્પની જે કાંઈ સાચી માહિતી હોય એ એની માહિતી તમે આપજો. જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.
જય ગુરુ મહારાજ. જય દાન મહારાજ. જય સિયારામ.